આપણું મગજ શરીરના સૌથી મહત્વપૂર્ણ અંગોમાંનું એક છે. મગજ પરની અસર ખૂબ જ ઘાતક માનવામાં આવે છે અને તેની અસર આખા શરીર પર પડે છે. મગજને અસર કરતી સૌથી સામાન્ય બીમારી અલ્ઝાઇમર છે. અલ્ઝાઇમરમાં ભૂલી જવાની શરૂઆત થાય છે. લોકોને તેના વિશે જાગૃત કરવા માટે વિશ્વ અલ્ઝાઇમર દિવસ દર વર્ષે 21 સપ્ટેમ્બરે સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે. અલ્ઝાઇમરનો હજુ સુધી કોઈ ઇલાજ શોધાયો નથી, પરંતુ કેટલીક ખાદ્ય વસ્તુઓ મગજને તેજ બનાવી શકે છે. આનો આહારમાં સમાવેશ કરીને અલ્ઝાઇમર રોગથી બચી શકાય છે. તો આજના વિડીયોમાં આપણે એ જ ખાદ્ય પદાર્થો વિશે જાણીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલું છે ફેટી ફિશ. ફેટી ફિશમાં ઓમેગા-3 ફેટી એસિડ ભરપૂર માત્રામાં જોવા મળે છે. આ એક પ્રકારની અસંતૃપ્ત ચરબી છે જે બીટા એમિલોઇડનું સ્તર ઘટાડે છે. બીટા એમિલોઇડના કારણે લોકોના મગજમાં ક્લમ્પ્સ બને છે, જેના કારણે અલ્ઝાઇમરની સમસ્યા થાય છે. અઠવાડિયામાં ઓછામાં ઓછા 2 વાર માછલી ખાવાનો પ્રયાસ કરો. સેલ્મન, કોડ અને ટૂના માછલી ખાવાથી ફાયદો થશે. ત્યારબાદ છે અખરોટ. અખરોટમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન અને હેલ્ધી ફેટ જોવા મળે છે. અખરોટ ખાવાથી યાદશક્તિ તેજ થાય છે. અખરોટમાં એક પ્રકારનું ઓમેગા-3 ફેટી એસિડ હોય છે, જેને આલ્ફા લિનોલિક એસિડ પણ કહેવાય છે. તે બ્લડ પ્રેશર ઘટાડે છે અને ધમનીઓનું રક્ષણ પણ કરે છે. અખરોટ હૃદય અને મગજ બંને માટે ફાયદાકારક છે. તે પછી છે બ્રોકલી. બ્રોકલી વિટામિન કેનો ઉત્તમ સ્ત્રોત છે, જે મગજની શક્તિ વધારવા માટે જાણીતી છે. ગ્લુકોસિનોલેટ્સ બ્રોકોલીમાં જોવા મળે છે, જે ન્યુરોટ્રાન્સમીટર અને એસિટિલકોલિનને ભંગાણથી બચાવે છે અને ગ્લુકોસિનોલેટ્સના કારણે નર્વસ સિસ્ટમ સારી રહે છે. ત્યારબાદ છે એવોકાડો. એવોકાડો ક્રીમથી ભરપૂર હોય છે અને તે ઓમેગા ફેટી એસિડથી પણ ભરપૂર હોય છે. એવોકાડોમાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં જોવા મળે છે. મગજના વિકાસ માટે ઓમેગા ફેટી એસિડ ખૂબ જ મહત્વપૂર્ણ છે અને વિટામિન ઈ મગજના કોષોનું રક્ષણ કરે છે. ત્યારબાદ છે આખા અનાજ. આખા અનાજમાં કાર્બોહાઈડ્રેટ, ઓમેગા-3 અને વિટામિન બી મળી આવે છે. મગજના વિકાસ અને હલનચલન માટે તે જરૂરી માનવામાં આવે છે. કાર્બોહાઈડ્રેટ્સ ઉર્જા, મૂડ અને વર્તન જાળવી રાખે છે અને યાદશક્તિને તેજ બનાવે છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવા જ બીજા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. આવા જ નવા વિડીયો સાથે જલ્દી જ મળીશું, ત્યાં સુધી આવજો.